से चली।
તો આ બેનો સંવાદ થયા કરતો હતો, બેવની વાત થયા કરે, પણ છેલ્લે ડોલીએ એક પ્રશ્ન તો રજૂ કર્યો કે હજુ પણ એક મુખ્ય બદલાવ છે તારી ને મારી. પણ એ વાત ડોલીએ અર્થીને કહ્યું, એ વાત ડોલીએ અર્થીને કહી કે હજુ પણ આપણી વચ્ચે કંઈક ને કંઈક તો બદલાવ, ફરક છે ને. તો ત્યારે આ મુખ્ય ફરક, આ જીવનનો મુખ્ય ફરક કે બધાએ બહુ વિચાર કરવા જેવી આ બધી બાબતો છે કે એ ડોલીએ એમ કહ્યું કે મેં તો લગ્ન કરીને જે ઘેરે ચાલી છે, એટલે ત્યાંનો મારો સાજન, મારો પતિ જે છે એ બહુ ખુશ થાય, કારણ કે લગ્ન કરીને ચાલ્યા, એટલા માટે એ સાજન તારો પતિ એ ખુશ થાય. પણ જેને બાઈ મૃત્યુ પામી એને હું સ્થિતિ થશે, કેવી એ ઘરે માતમ સવાઈ જાય, કેવી સ્થિતિઓ થશે. એટલા માટે કવિઓએ બહુ સરસ ગાયું કે એક સાજન તેરા ખુશ હો જાએગા, કારણ કે જે ઘેરે લગ્ન કરીને જાય તો એ સાજન, એ પતિ ખુશ થઈ જાય. એક સાજન તેરા ખુશ હો જાએગા, એક સાજન મેરા મુઝકો રો જાએગા. એક સાજન તેરા ખુશ હો જાએગા, એક સાજન મેરા મુઝકો રો જાએગા. કારણ કે જે ઘેરે માતમ સવાઈ જાય તે ઘેરની હું પરિસ્થિતિઓ થાય એ તો જેનું જાય ને ખબર પડે. પણ પછીથી એ ડોલીએ બહુ સરસ વાત કરી કે ફર્ક ઇતના હી હૈ, જરા સુન લે સખી મુઝસે, સુન લે સખી. હજુ પણ કંઈક ને કંઈક તો તારી ને મારી વચ્ચે ફરક છે. કે ફર્ક ઇતના હી હૈ, જરા સુન લે સખી મુઝસે, સુન લે સખી. તું વિદા હો ચલી, તું વિદા હો ચલી, में अलविदा हो चली, अलविदा हो चली। એક ડોલી ચલી, એક
અર્થી ચલી, અર્થી ચલી.
એક बात दोनों में ही कुछ तरह से चली,
तरह से चली.
એટલે જ્યારે માણસો સ્વધામ જાય તો ત્યારે આવી બધી વેદનાઓ થાય, પણ આ તો બધી જીવનની અંદર સમજવા જેવી વાતો છે. આ બધાને કહેવાનો મતલબ હું તો કે જીવનની અંદર ગમે તે મળી જાય પણ અભિમાન નહીં કરવું, કારણ કે કોણની પરિસ્થિતિઓ ક્યારે આવી જાય એનો આ જીવનનો કોઈ પણ ભરોસો નથી. આજે આપણે બધા હયાત છે, કાલે કોઈ બીમાર પડે, કાલે આપણા પર તો ખાલી ફોન જ આવી જાય. એટલા માટે અભિમાન કરવાની જરૂર નથી. સાંઈ બાબાએ બતાવેલા માર્ગે, એને જે ચીંધેલો માર્ગ, એ તરફ બધાએ વળી જવાની જરૂર. તો એવી રીતે બાબા પણ વયોવૃદ્ધ થવા લાગ્યા. એમની સાથે બધા ભક્તો હતા, રામચંદ્ર દાદા, રામચંદ્ર પાટીલ અને તાત્યા પાટીલ. સમયાંતરે સમય વહેવા લાગ્યો અને એક દિવસે રામચંદ્ર પાટીલને ખૂબ તાવ ભરાયો અને બીમાર પડી ગયા. અને એમણે બાબાને પ્રાર્થના કરવા લાગ્યા કે બાબા, હવે મારું જીવન, એ રામચંદ્ર દાદા પ્રાર્થના કરવા લાગ્યા કે બાબા, હવે મારો પણ સમય, આખી જિંદગી તારી સાથે રહ્યા, ભક્તિ કરી, પુણ્યના કામો કર્યા, પણ હવે મારો સમય આવી ગયો છે. એટલે એ બાબાને જ્યારે પ્રાર્થના કરવા લાગ્યા તો બાબા એમના સપનામાં એક દિવસ આવ્યા અને એમને એમ કહ્યું કે એ રામચંદ્ર દાદા, બાબા એમને દાદા કહેતા, કે તારી બીમારી તો હારી થઈ જવાની છે, તું તો સારો થઈ જવાનો છે, પણ મને તાત્યાની બીક લાગે કે તાત્યા એ દશેરાના દિવસે મૃત્યુ પામવાનો છે, તું તો સારો થઈ જ જશે. જો માણસો સદગુરુને કે ભગવાનને જ્યારે પ્રાર્થના કરે તો એક સાચો સદગુરુ બધાને નિર્દેશન કરે કે આમાંથી નીકળવાનો રસ્તો શું છે. તેમ રામચંદ્ર પાટીલને બાબાએ એમ કહ્યું કે તું સારો થઈ જ જવાનો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ મને તાત્યા એ દશેરાના દાડે સ્વધામ જવાનો છે, એની ચિંતા છે. અને મને તાત્યાની ચિંતા એટલા માટે છે કે મેં જ્યારે શિરડીની અંદર આવેલો ત્યારે એની માયનું મારા પર ઋણ છે. એણે મને શોધી શોધીને રોટલા ખવડાવેલા, એટલા માટે મને એની ચિંતા થાય કે એનું ઋણ મેં કઈ રીતે વાળીશ. સમયાંતરે એ રામચંદ્ર પાટીલ સારો થઈ ગયો અને તાત્યાને ધીમે ધીમે તાવ આવવા લાગ્યો. અને તાવથી લઈને એમની પરિસ્થિતિ એટલી બધી વિકટ થઈ ગઈ કે તાત્યા ચાલી પણ નહીં શકે, બોલી પણ નહીં શકે, હરીફરી પણ નહીં શકે, ખાઈ પણ નહીં શકે. અને તાત્યાએ એમ જાણ્યું કે હવે મારો સમય પણ નજીક છે. પણ એક બાજુ બાબાએ વિચાર કર્યો કે જેણે જ્યારે મારો સમય હતો ત્યારે આવા વગડામાં ફરી ફરીને જે માએ મને હોદી હોદીને ખવડાવેલો, તો એના અન્નનો મેં ઋણી છું. એટલે એક બાજુ તાત્યા બીમાર, એક બાજુ બાબા બીમાર. અને એ વાત બીજાને ખબર નહીં હતી કે તાત્યા દશેરાના દાડે મરવાનો છે. પણ જ્યારે તાત્યા બાબાને મળવાની, બે ઉપર પ્રેમ તો અગાધ હતો, બેવનો ખૂબ પ્રેમ હતો. બંને સાથે દ્વારકામાઈમાં માલસાપતિ એમ કરીને ત્રણેય જણા સાથે સૂતા, મસ્તીઓ કરતા, જાત જાતનું કરતા એ લોકો. કોઈ ગોરવા માંડે તો ઉઠાડે, આવી મસ્તીઓ કરતા. એ તાત્યાને બધું યાદ આવવા લાગ્યું. પણ સમય એવો આવ્યો કે તાત્યા બાબાને મળવા નહીં ગઈ શકે અને બાબા તાત્યાને મળવા નહીં આવી શકે. જેમ કોઈ વાર આપણા સંસારની અંદર પણ આવી પરિસ્થિતિઓ ઊભી થાય કે બધે જ સ્થિતિ હરખી થઈ જાય, જેમ કોરોનામાં આવી તે તેને મળવા નહીં જઈ શકાય, તો આવી સ્થિતિ આ બધાની થઈ. પણ આ તો દયા નિધાન કરુણાકર. બધા બાબા જ્યારે બીમાર પડ્યા તો બધા ભક્તોએ, લક્ષ્મીબાઈ, દાસગણો, બધા જ ભક્તોએ બાબાને કહ્યું કે બાબા, તમારી પણ તબિયત સારી નથી, તમારે પણ હવે બધાએ ભિક્ષા માંગવાને પણ તમારી જવાની જરૂર નથી. પણ જ્યાં સુધી બાબાએ દેહ છોડ્યો ત્યાં સુધી રોજ બાબાએ ભિક્ષા માંગી અને દાન પણ રોજ કરેલું.
ચરિત્રની અંદર પ્રમાણ છે કે બાબા પર બહુ પૈસા આવતા, તો તે અરસાની અંદર કોઈને 2 રૂપિયા, કોઈને 5 રૂપિયા, કોઈને 15 રૂપિયા અને કોઈને 50 રૂપિયા પણ દાન બાબાએ રોજ કરેલું છે. તો એના પરથી આપણે બોધ લેવાનો કે એક ને એક દિવસે શરીર ઘરડું થઈ જવાનું છે, એ સળગી જવાનું છે. તો જ્યાં સુધી સમય સારો છે ત્યાં સુધી રોજ દાન પુણ્ય બધાએ કરવું જ જોઈએ. એ બોધ બાબાએ આપ્યું. અને બાબા જીવન પર્યંત રહ્યા ત્યાં સુધી 5 ઘેરે જ ભિક્ષા માંગવા જતા અને ભિક્ષા માંગીને એમનો જીવન નિર્વાહ કરતા. એ સ્થિતિ ત્યારે હતી. અને બધા ભક્તો પર માંગતા કે આ ફકીરને કંઈ ખાવાનું આપો. એમ તો જગતનું પૂરું કરવાવાળો હતો, પણ એ જગતને શીખવતો હતો કે એ જગતના લોકો કંઈક ને કંઈક તમે આપે તો તમને કંઈક ને કંઈક મળે. અને મોટી મહાનતા તો બાબાની એ કે બાબા એટલા માટે ભિક્ષા માંગતા, એમ તો આખા જગતનું પાલન પોષણ કરનારો હતો, આખા જગતના સંકટને દૂર કરવાવાળો હતો, પણ એ એટલો મહાન હતો કે એ જગતના લોકો મેં તમારી પર માંગતો એટલા માટે છે કે મારા કરતાં પણ તમારો હાથ ઉપર રહે. આ એટલા માટે કુદરતનો નિયમ છે કે જે માણસો આપતા રહે એનો હાથ હંમેશા ઉપર જ રહે, એટલે એની બધી જ પરિસ્થિતિઓ ઉપર રહે, તેની પરિસ્થિતિઓ હંમેશા સારી જ રહે. આ એક તત્વજ્ઞાનની વાત છે કે જે માણસો આ દાન પુણ્ય કરતા રહે એનો હાથ હંમેશા ને હંમેશા હાથ ઉપર, એટલે કે બધી જ પરિસ્થિતિઓ સારી રહે. એટલા માટે આ બાબા દુનિયાને શીખવતા હતા કે જુઓ જગતના લોકો. તો એ પરિસ્થિતિ હતી, બાબા તાત્યાને મળવાની જવાય અને તાત્યાને બાબાને મળવાની જવાય. અને જ્યારે દેહ છૂટવાની તૈયારી હોય, માણસ માંદા પડે, અનેકો વિચાર સતાવે, અનેકો પર માયાઓ ત્યારે જાગે, પણ સમયાંતરે બાબાનો દેહ વધારે બગડવા લાગ્યો. બાબાનો દેહ, એમની તબિયત વધારે લથડવા લાગી. અને આ બાજુ તાત્યાને બાબાએ સપનામાં કહ્યું કે તું સારો થઈ જા અને તારો મોતનું વોરંટ મારા નામે મેં લખાવતો છું. તો ત્યારે તાત્યા સપનામાંથી જ ડફડી ઉઠ્યા કે નહીં બાબા નહીં, હું જવા તો ચાલે, પણ તું તો શિરડીની અંદર રહેવા જ જોઈએ, કારણ કે તું જો શિરડીની અંદર નહીં રહે તો આ શિરડી સૂની પડી જાય.
હું જવા તો ચાલે, પણ જેને શિરડીનો સિતારો કહેવાય, કે જેને લીધે આજે પણ શિરડી આખા દુનિયાની અંદર પ્રકાશ આપ્યો, કોના લીધે? બાબાના લીધે. એટલા માટે તાત્યાએ કહ્યું કે નહીં બાબા, એ સપનામાંથી જાગી ગયા અને ત્યાં અવાજ કરી રહ્યા કે નહીં બાબા, આવું નહીં કરવાનું, મેં જવા તો ચાલાય, પણ બાબા તું જો જાહે તો આખા શિરડીના લોકો સૂના પડી જાય. પણ આ તો બધી પ્રેમની પરિભાષાઓ છે. જ્યારે કોઈને આપણે બહુ દિલો જાનથી ચાહતા હોય અને એ જ્યારે જાય તો માણસોનું હૃદય ફાટી જાય, માણસોના હૃદય ફાટી જાય. આ વેદનાઓ સહવી અશક્ય થઈ પડે. તો એ સ્થિતિ એ તાત્યાની થઈ. પણ તાત્યાએ એમ કહ્યું કે બાબા, તમારે આ દેહ છોડવાની જરૂર નથી. પણ બદલામાં બાબાએ એમ કહ્યું કે જે તે સમયે તારો બાપ મૃત્યુ પામેલો તે દાડે મેં તારી માઈને વચન આપેલું કે એક તો મેં તમારો અન્ન ઋણી છું અને તમે મારી આખી જિંદગી સાર સંભાળ રાખેલી છે. સમયાંતરે તાત્યાની પણ મા મૃત્યુ પામી તો મરતા મરતા એમણે વચન આપેલું કે તાત્યાની મેં જાતે પોતે રક્ષા કરીશ. તો એ મેં તારી માને વચન આપેલું. એટલા માટે બાબાએ તાત્યાને એમ કહ્યું કે રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. એટલા માટે જે હોય તે પણ તું બચી જ જહે. અને એ વાત જ્યારે બધા ભક્તોને ખબર પડી કે બાબાનું મૃત્યુ, તાત્યાનું મૃત્યુ બાબા એમના નામે લખાવી લીધું. અને સમયાંતરે એ દિવસ હતો દશેરાનો, 1918, 15 ઓક્ટોબર, અને બપોરનો 2:30 વાગ્યાનો સમય. બાબાની તબિયત એમ તો ખરાબ હતી જ, પણ જ્યારે જેમ કોઈ પાંજરામાંથી પોપટ જ્યારે બાયણું ખોલે અને ફફડીને ઉડી જાય એવી બાબાની સ્થિતિ થવા લાગી. બાબાના પ્રાણ આકુળ વ્યાકુળ થયા, પણ બાબાએ ત્યારે પણ શાંતિ રાખેલી. બાબાને ખબર હતી કે મેં જો સ્વધામ જવા તો મારા ભક્તો મારા પ્રેમ વગર રહી નહીં શકે.
કારણ કે મારા ભક્તોને મારા પર આટલો બધો પ્રેમ છે, એટલા માટે આ મારા વગર જીવી પણ નહીં શકે. અને ત્યારે બપોર થઈ ગયેલો, પણ કોઈ ભક્તોએ ખાધેલું પણ નહીં, કારણ કે આપણો સ્વજન જેને આપણે દિલો જાનથી ચાહતા હોય અને જ્યારે આપણને ત્યારે આપણને કોઈ ખાવા ગઈ તો કેમ ઉતરે કોળીઓ ઘરે? તો બાબા પર પ્રેમ રાખનારા બધા ભૂખા હતા. બાબાએ પણ જાણ્યું કે આ બધા ભૂખાયેલા છે, મેં નહીં ખાવા તો એ લોકો પણ નહીં ખાય. પણ બાબાએ જબરજસ્તી, કારણ કે એ મારો દેહ છોડતા પણ એ બધા જોઈ નહીં શકે, એટલા માટે બધાને જમવા માટે મોકલાવી દીધા કે તમે જમી આવો. અને તે છતાં પણ ભક્તો માયના નહીં, એટલે બાબા એક કોળીઓ પણ મૂકે તો જ અમે જમીએ. ભક્તોએ જ્યારે જીદ પકડી તો લક્ષ્મીબાઈ, એ લક્ષ્મીબાઈના હાથમાં ભાણું હતું અને બાબાને બાબા એ લક્ષ્મીબાઈએ એક કોળીઓ ખવડાવ્યો અને બાબા તૃપ્ત થયા. અને બાબાએ કહ્યું કે આજે તારા એક નિવાલાથી, આજે તું એ મને પ્રેમથી ખવડાવ્યું છે, પણ તારા એક નિવાલેથી પણ આજે મારું પેટ ભરાઈ ગયું. ચાલ હવે તમે જાઓ જમવા માટે. તો ત્યારે તે ભક્તો માંડ માંડ સમજ્યા અને બધા જમવા માટે ગયા. પણ બધાનું ચિત્ત જમવામાં નહીં લાગે. બધાને એ ખબર કે બાબાની તબિયત નરમ છે. બધાનું ચિત્ત બાબાના ચરણમાં ચોંટેલું હતું કે બાબા, અને બધા ભક્તોને એમ થતું કે કોઈ સ્થિતિની આપણને જાણ થઈ જાય કે હવે આ મરવાનો છે અને એના પર આપણા દિલો જાનથી પ્રેમ છે, તો માણસની અંદર એ સંશય ઊભા થાય, એ વેદના ઊભી થાય કે આના વગર આપણે કેમ જીવી શકું, કે જેનો પ્રેમ અનરાધાર પ્રેમ આપણને જીવનભર મળ્યો, એના વગર કેમ જીવી શકાય? જીવી નહીં શકાય. એ તો બધી. અને આ જાહે, આ જ્યારે સ્વધામ જહે તો આ એક એવો દેવ હતો કે તેને આપણે હૃદયની વાતો કહી શકતા હતા. જો આ દુનિયાની અંદર જે સાચો પ્રેમ રાખે, એ સાચો પ્રેમ રાખે તો તેને આપણે બધી જ દિલની વાતો કહી શકીએ. જે પણ દુઃખ સુખ પણ એ આપણા પોતાના હોય, એની હાથે આપણે તાર જોડાયેલો હોય, એટલે એને આપણે બધી જ વાત કહી શકીએ.
પણ જ્યારે એવા પાત્રો ચાલી જાય તો ત્યારે માણસોને બહુ દુઃખ થાય. પછી અમારી વેદનાને કોણને કહેવું, એવા બધા પ્રશ્નો. અને બાબા નીકળી જાય તો અમારું શું થાય, એને કેવી રીતે અમે ભૂલી શકું? આ બધી ભક્તોને વેદના થાય, એના વગર અમે જીવી નહીં શકું. એટલા માટે કવિઓ કોઈક વાર ગાય, કેમ કરી ભૂલાય
હો
બાબા તને, કેમ કરી ભૂલાય?
અરે હૈયે મારા, એ હૃદયે મારા લખ્યા તારા નામ, ઓ બાબા તને કેમ કરી ભૂલાય,
કેમ કરી ભૂલાય, ઓ બાબા તને કેમ કરી ભૂલાય?
હૈયે મારા,
કાળજે મારા લખ્યા તારા નામ, ઓ બાબા તને કેમ કરી ભૂલાય,
કેમ કરી ભૂલાય, ઓ બાબા તને કેમ કરી ભૂલાય? હૈયે મારા, એ કાળજે મારા લખ્યા તારા નામ, ઓ બાબા તને કેમ કરી ભૂલાય,
કેમ કરી ભૂલાય, ઓ બાબા તને કેમ કરી ભૂલાય? હૈયે મારા, હે કાળજે મારા લખ્યા તારા નામ, ઓ બાબા તને કેમ કરી ભૂલાય?
અરે સપના જો રે, ઓ બાબા તારા સપના જો રે,
સપના જો રે, ઓ બાબા તારા સપના જો રે.
હૈયા.